Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે ફાઇનલી ખુશલાને રજા મળી ગઈ છે.
યસ, બેક કેમેરો કરો, મને આમ નહીં ખબર પડતી, કંઈ દેખાતું જ નહીં.
હા વેઇટ, યસ બોલો.
ફાઇનલી ઘરે પહોંચવાનું છે અને બહુ દિવસ પછી આજે આમ જીવને શાંતિ મળી રહી છે.
યસ, એમાં
સવારની આમ એવી એટલી એક્સાઇટેડ હતી, હમણાં જવા મળે, હમણાં જવા મળે. 4-5 કલાકને એમાં પાછા અર્પિત કુમાર આવીને કે ભાભી બીજા બાજુ કે 6 વાગશે. મેં તો બોલશો નહીં, મેં કીધું એવું બોલો ને એટલે વધારે મોડું થાય છે. એટલે અત્યારે તો બધા સેવામાં છે, જો કે બધાએ ફૂલ સેવા કરી છે.
યસ, અત્યારે જો રચિતા આવી છે, અર્પિત કુમાર છે અહીંયા.
હાય કર દો અર્પિત કુમાર.
હાઈ કરતો. યસ
અર્પિત કુમારે છે ને, મતલબ કહેવાય ને કે સૌથી વધારે અહીંયા કેડી હોસ્પિટલ સુધી લાવવામાં કોઈનો ફાળો હોય ને
યસ, ને અર્પિત કુમારે બહુ ફૂલ સપોર્ટ કર્યો છે.
પૂરેપૂરો. એમાં નિકેશનું પહેલા જ દિવસે એવું કહેવું હતું, મતલબ અર્પિત કુમાર સામે તો નહીં કીધું, બટ અત્યારે હું ફર્સ્ટ ટાઈમ કહી રહી છું કે ભાઈ એક ભાઈની જેમ મતલબ ઊભા ને ઊભા રહ્યા છે અને આંટીને બધા જ બહુ જ સપોર્ટ રહ્યો છે.
યસ, હા,
એટલે અને કેડી હોસ્પિટલ ભાભીને ત્યાં નહીં રાખવા, અહીંયા જ લઈ લો, કેટલું સમજાઈ સમજાઈ કર્યું, હું માનતી નથી અને હું મને 4 દિવસમાં ઊભી કરીને લઈને જઈ રહ્યા છે.
તો પછી અમારું પહેલાં જ માની લીધું હોત તો વહેલી ઊભી થઈ ગઈ હોત ને.
માની લીધું થોડું.
સો કંઈ નહીં, દેર આયે દુરુસ્ત આયે.
જો અત્યારે તો જેઠાણી સેવા કરે પેલું, નહીં તો પેલું જેઠાણીનું ગીત છે ખબર, હુકમ ચલાઉંગી મેં, અહીંયા મારો વારો છે અત્યારે.
હે, સો આપણે ઘરે જતા પહેલાં બીજા એક બે કામ પતાવવાના છે.
મંદિર દર્શન કરવા જવાનું છે બળિયાદેવના, બાધા હતી, અહીંયાથી ડાયરેક્ટ દર્શન કરીશું, એમને પગે લાગી પછી જોગણીમાન દર્શન કરીને પછી ઘરે પહોંચીશ.
યસ યસ, સો જઈશું.
મિશિયુને મળવા માટે બહુ એક્સાઇટેડ છું યાર.
હા, એ બી એટલું જ વેઇટ કરે છે જેટલું તું કરી રહી છે.
યસ, એ ખુશ થઈ ગયો, ખુશ થઈ જશે હે ને, એના માટે ઘન પણ લઈ જવાની છે મારે.
હા, જઈશું.
યસ,
ગાઈઝ, અહીંયા ખુશી ભાભીના ફેસ ઉપર ખુશી આવી ગઈ. ખુશી તો સમાતી જ નહીં. નહીં, શું કેવું ખુશી ભાભી?
ખુશ તો થવું જ ને યાર, ખુશીનો દિવસ છે તો ખુશ તો થવાનું જ હોય ને.
કેટલા ટાઈમ પછી નહીં?
હાસ તો
પણ એવું નહીં લાગતું કે તમે બહુ સુકાઈ ગયા?
સુકાઈ તો જવાય જ ને બકા. મારું જો અત્યારે 43 આજે વેઇટ થયું ખાલી. હું પહેલાં 47 હતું, પછી જ્યારે સ્ટાર્ટિંગમાં એડમિટ થઈ ને એના 2-3 દિવસ પછી 46 હતું. 3 કિલો 4 કિલો તો ઉતરી જ ગયું.
પછી પાછું 43 થઈ ગયું.
હા, 43 થઈ ગયું છે અત્યારે. એટલે થોડા દિવસ રિકવરીમાં ટાઈમ લાગશે.
એટલે હવે
હજુ ચેકઅપ માટે આવવાનું છે ફ્રાઈડે. અને અમારા રચિતાબેનનો હાથ જ આખો છે ને આમ જ છે અમારે, એટલે ગમે એટલો કેમેરો સીધો રાખે ને તો વિડીયો આડો જ આવે ગમે.
એટલે પછી એવું કહેશે કે ગાઈઝ, હું કહી દઉં, મને ગોપ્રો પકડતા નહીં આવડતું, પણ હું શીખી જઈશ. શું કેવું?
પણ એને કંઈક આમ નવી ટ્રીક જોઈ હતી પેલા કયા, હા કંઈક
આમ પેલું અંગારો કાંબર સ્વામી છે ને, એ વાળામાં.
એક નવું નવું શીખતી રહે છે. જો કે આવી હતી એક મહિના માટે, કેટલા બધા આમ વિચારે હતું કે અમે આવા વિડીયોઝ બનાવીશું, આવા વિડીયોઝ બનાવીશું, આવું નહોતું વિચાર્યું જેવા બનાયા.
હા,
અને એ પાછી સાસરી ગઈ હજુ કંઈક એક દિવસ થયો, કેમ કે એને ક્યાં પણ બિચારીને થોડું ઘણું આવું બધું જ છે હમણાં હોસ્પિટલમાં. ઓકે ગાઈસ, ચલો અભી વ્હીલચેર મેં
અહીંયા વ્હીલચેર.
શું કેવું છે?
નો કોમેન્ટ.
કેમ?
નહીં કે એવું કીધું હોસ્પિટલમાં તો એટલે મેં તો જય શ્રી કૃષ્ણ બાપા, હવે મને નહીં કહું, મારા કોઈ દુશ્મન નહીં બાપા, હોસ્પિટલ જતા હતા.
અહીંયા વ્હીલચેર બી આવી ગઈ છે. બેસું ને?
મારા ક્રોક્સ ક્યાં ગયા? પેલા મારો અવાજ સાંભળીને કહેશે કે આ બેનને કઈ જરૂર
ઊભી રે કાઢી લે. ઓકે,
તો અહીંયા પેશન્ટ વ્હીલચેર ઉપર બેસી ગયું છે.
હવે પેશન્ટ નથી ભાઈ, નો મોર પેશન્ટ. ઓકે.
પણ
ભાભી ફાઇલ નહીં એ લોકો.
ગાઈઝ, આ જુઓ, અહીંયા અમને બેસાડીને લઈ જાય છે એકદમ સ્લોલી સ્લોલી. શું કેવું છે?
હું 1 કે 3 કલાકમાં.
બધા લિફ્ટમાં આવી ગયા છે. આ તો સ્માઇલ સ્માઇલ. શું નહીં,
તો કેટલા દિવસે?
એ મેં એવું કીધું કે ખુશી આપીને ખુશી મળી ગઈ, ખુશીના ખુશી આજે ફાઇનલી મળી ગઈ. શું કહેવું?
યસ, એ કેટલા દિવસે કે ક્યારે જ નીકું ઘરે જવાનું, ક્યારે નીકું ઘરે જવાનું, તો ખુશી આજે ફાઇનલી તને ઘરે લઈને જઈશ બસ.
આજે ખુશી આપણે તમે ના કીધું?
અર્ચના ભાભીને પહેલા જ બોલાવવાની જરૂરત હતી.
હા
તમે પહેલાં ના કીધું કે આપણે ઘરે આ બધા ઊંઘે છે તો ઊંઘવા દઈએ?
હા,
તો ખુશી આપી કે ઊંઘવા દઈએ કે ઘરે જઈને ઊંઘવું જ છે કે હવે ઘરે લઈ જાઓ?
બોલી હું, મેં કીધું ઊંઘવા દેવાની હતી, મેં કીધું.
શું કહેવું હતું તમારું?
હા, તો મેં કીધું થોડી વાર આરામ થઈ જાય એમ.
અમારા પેશન્ટને મતલબ ભાભીના શિફ્ટ સ્ટોપ કરી દીધા હતા, કેમ કે અહીંયા ભાઈ ગાડી લઈને આવી રહ્યા છે અને જોરદાર છે કેડી હોસ્પિટલ. શું કહેવું? સુપર છે ને? જો હું આવડી ગઈ પેલું પકડતા. શું કહેવું ભાભી તમારું?
સારું, રજા આપી એ જ બહુ ગમે છે.
જો તમે આ ને ત્યારે રજા આપી.
એવું ના હોય બેટા, સરખું થઈ જાય એટલે.
મેં કાલે એવું જ કીધું.
એવું નહીં. હા, તો તમારે વહેલા આવી જવાની જરૂર હતી, તો હમણાં બીજા દાડે રજા મળી જતો.
ભાભી કે મને ખબર હોત તો હું વહેલી ના આવી જતી કે.
તો
તો અહીંયા આવવાની જ જરૂર ના પડે.
તમને યુનિકમાં જ બોલાવી લેવાની જરૂર હતી નહીં, ચફા મારી જ જાત.
રહ્યો ને તારો ફોન લો. સો ફાઇનલી આજે ઘરે થારમાં.
યસ. થારમાં બેસી ગયા છે.
ચલો બોલો જોગણી
ચલો, જોગણી માત કી જય, વની જય, માત કી જય.
બળિયા દેવ.
ગઈ સાહેબ બંને બાજી રહ્યા છે. કેમ બાજી રહ્યા છો?
એટલે મને મામીની યાદ આવે એમ.
કેમ
એકચ્યુઅલી ગાઈસ, એમાં એવું છે કે અમારા મામી છે ને આમ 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 ચાલે ને, એટલે ખુશી હમણાંથી એવી ચાલે છે.
કહી દો ને ખુશી આવી, બે શબ્દ કહી દો, બે શબ્દ કઈ કહી દો.
જેના ઉપર જેના થાય એને ખબર પડે એમ.
હા બોલો, હવે બોલો.
હા, એટલે હું એને ખાલી સમજાવું છું એમ.
નાની નાની બબુ.
તો ગાઈઝ, અહીંયા નાનું નાનું બાઉ બી છે.
સો ગાઈસ, અત્યારે અમે લોકો છે ને અહીંયા બાધા પૂરી કરવા આવ્યા છે બળિયાદેવની.
યસ.
સો અત્યારે બળિયાદેવની બાધા પતાઈને આવી ગયા છે એણાસન જોગણીમાના દર્શન કરવા. દર્શન કરતા કરતા જઈએ છે બધે.
ચંપલ રહેવા દો.
હા, ના પહેરી લે, હાલ અહીંયા સુધી પહેરી લે, તને ફાવે સરખું.
એ પકડજો.
હા, પકડું પકડું, ધીમે ધીમે હાથ પકડી લે મારો.
ધીમે બેટા, ધીમે. ડન છે, આવી જશે એ લોકો, એમનું ટેન્શન ના લે તું.
એ માં જોગણી હારું કરજે માડી.
ગાઈઝ, અમે લોકો દર્શન કરીને નીકળી રહ્યા છે ઘરે જવા અને અત્યારે ખુશીને ઘણું સારું થઈ ગયું છે.
લોકો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે.
હમ.
અને ખુશી, મેં તારા માટે એક નાનકડી સરપ્રાઈઝ રાખી છે.
એ ગયું અલ્યા.
અલ્યા, નીકળી ગયા, નીકળી ગયા.
મમ્મી નીકળી જાય એટલે તમે નીકળી જાઓ.
હા.
ના, અત્યારે કશું નહીં.
આયા. You are welcome.
જોઈશું મમ્મા આવી ગઈ.
રોવાનું નથી બેટા, રોવાનું નથી, રોવાનું નથી.
રોવા નથી.
રોવાય ના આવી બકા.
જો બેટા, માતાજી છે, રોવા ના હોય.
રોવાય નહીં, રોવાય નહીં, રોવાનું નથી,
રોવાનું નહીં,
ઘરે આવી ગઈ ને બસ. રોવા
રોવાનું નહીં બેટા.
રોવાનું નહીં ખુશી, રોવાનું નથી બેટા, રોવાનું નહીં, રોવાનું નહીં. ના પડે ને રોવાનું.
શું
સરપ્રાઈઝ આપી અમે તમને.
દીવો કરવાનો છે, થઈ ગયો છે માતાજીનો.
થઈ ગયો, કઈ દર્શન કરવા.
કાલ જવાનું કાલ તમારે પાછું પેલું શ્રીફળ અહીંયા નહીં
હવે કાલ તમારે પાછી મને મૂકવા જવાની છે. પાણી મૂક્યું છે ને એટલે મૂકવા જવાનું.
તમારે.
જો મોટો
હા, પાપા પાપા.
હા બેટા, શું કે માં દીકરો? શું બોલતો તો માં દીકરો?
આ તો તારા દીકરાને બા બોલ્યા જ.
બધી હે કેમ હતી કઈ પીટી કે પુણ્ય થાય તો.
એટલે બધું સારું.
હા.
હા,
હા.
રોવા નહીં મચું.
કેમ રોઈ? રોવાન નહીં બેટા.
સુપર પાવર આપી દે બેટા મમ્મા.
શું મમ્મા સુપર પાવર આપો બેટા.
ખુશી, બસ બસ.
ખુશી, બસ.
સુપર પાવર આપ્યો બેટા. નિશુ હેપી.
બસ, તને ઊભી કરે, ચલ.
રોજી મમ્માની જોડે બેસવું
ખુશી, ઘરે આવ્યા પછી કેવું લાગ્યું?
બહુ જ સરસ. એમાં નિશુ મળીને તો મારો
કેટલા દિવસે મળી આજે નિશુને તું? 5-6 દિવસ થઈ ગયા ને?
આઈ લવ you બેટા. નિશુ, હા બેટા, તું પછી કોલો ને માર દીકો, માર દીકા માટે લાયા છીએ.
હા બેટા.
ક્લેપ કરો. નિશુ happy થઈ ગયો?
નિશુ, મમ્મા આવી ને બેટા ઘરે, મમ્મા ઘરે આવી ને બેટા, એટલે આપણે તે જેજેને
નિશુએ જે જેને કીધું તું. શું કીધું તું?
જેજેને શું કીધું તું બેટા તે? મમ્માને મમ્માને ઘરે મોકલી દઉં કીધું તું તે?
જે જે જોડે.
અહીંયા ઉભા રહો.
કરવું છે તારે અહીંયા કરો. આવો ભાઈ, welcome છે તમારું બી. આવો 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 આવો. અરે આવો આવો.
આમાં જાઓ. આ ગુલાબ, હા.
યસ, જાઓ.
હવે જે જે કરી આવ કાનાના.
આવો એ ગુંડી, તારે આવું છે? Welcome કરવું છે તમારું? આવો આવો.
પાપા કરજે.
આ જાઓ.
પિયન જેમ પાપા કરો.
એ તો બધું રમણ ભમણ કરતી કરતી આવશે, એ સીધી ના આવે.
નિશુ, ગમ્યું બેટા તને અહીંયા? ગમ્યું તને?
જે જે કરી આવ, જે જે કરવાનું હોય.
જે જે કર લે જા, જે જે કરી આવ.
મમ્મી આઈને જે જે કર્યું ને, કહી દે.
યસ, જે જે.
મમ્માને સાજી કર દે કે.
Thank you કહી દે મમ્માને ઘરે મોકલી એના માટે. Thank you mamma.
મમ્માને મિસ કરતો તો મારો છોકરો.
મમ્મા.
Yeah. Three, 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 three.
ભવ્યા, ભવ્યા શું કરે છે? બી શું કરે છે? આમ કરીને ખુશ થઈ ગયો છે એ. અલ્યા અલ્યા અલ્યા.
ખાવાનું કે મમ્મી ખવડાવશે.
3, 2, 1.
યે.
કારણ કે મારી આવી એટલે.
Welcome to.
Thank you. ચલો, મમ્મા પકડે, નિશુ પકડે. ડન. અલ્યા, ચમચી આપજો ભીમા દીકાને. વાવ, ક્લેપ ફોર નિશી. નિશુએ શું ખાધું? અને નિશુ મમ્માને શું ખવડાવશે?
એ ગુંદી.
કેક જોઈને
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
ક્લેપ તો કરો મમ્મા માટે, તો ક્લેપ કરો.
આ ગુંદીને આપો ભાઈ.
આ હવે આનાથી ના ખવડાવશો.
હા બેટા.
હા બેટા, હવે જો દીદીને ખવડાવવાનું ને આપણે.
એ તારા કામની નથી પણ. ચલો ભાઈ, દીદીનો વારો છે.
વધારે ખવડાવ તો વાંધો નથી ને એનો?
પંખો કરી દેવો.
વધારે ખવડાવ તો વાંધો નથી ને?
તારે ખાઈ છે તને?
ગરમી છે એટલે પંખા વગર ના રહેવાય, ગરમી છે ને.
એ દીદી, એ મારું ખાધું ખાધું.
હા, એટલે
ઓ બાપા, આટલું બધું ખવાય?
ઓ, આ તો રાવણ જેવી છે, રાવણ જેવું મોઢું ખોલે એને બેટા.
આજા ગોટુ, આઈ જા મારો દીકરો.
મુઆ.
શું ખાધું?
હા બચ્ચું, તું ખવડાવીશ? ગોટુ, હું ખવડાવીશ.
શું ખાધું?
વાહ ભાઈ વાહ.
આટલા તો આના, આટલાથી તો આને કઈ નહીં થાય.
આ ગોટલો ફેવરેટ છે.
નિકેશ,
શું એને બેટા?
આ તો હજુ
પપ્પાને ખવડાવ.
ખવડાવી દઉં. ઊભી રે, મોટું બગડ્યું છે, દાઢી કરવી પડે.
કોણ આવ્યું? ઈ આયો.
બી.
કોણ આવ્યું? કોણ આવ્યું?
છી છી મોટું.
કોણ છે? બોલો, નામ બોલો, પછી ખવડાવવાનું. લો ને, મારો છોકરો બિચારો ખવડાવે. નિશુએ કોને ખવડાવ્યું? કોણ છે? મિમી. કોણ છે? પિયન બૂમ પાડો, પછી પેલા માસી બૂમ પાડો. ફીન બૂમ પાડો, ફીન બૂમ પાડો. પિયન બૂમ પાડો. પી મમ. ખાઈ જાવ આખું, નહીં તો પાછું આવે. હા હા, તાર ખાવ.
એ થોડું થોડું શું ખાવાનું? આખી ચમચી ઉલાડવાની જ હોય.
ઈસુ ખાશે?
આંટી બોલો, મામી બોલો બેટા.
બોલ.
મામી, મામી શું ખવડાવ્યું નિશુએ?
જય સીતારામ. Thank you.
નિશુ ખાઓ. ના ના, શરદી થઈ જશે.
તો ગંગા હવે ગમે એમ રમો.
થોડું થોડું નહીં ખાવ, મમ્માએ ના કીધું એટલે, હે ને બેટા?
રિઝલ્ટ આવે તો ટેન્શન નહીં.